નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, તમને શાળાઓમાંથી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે અને એના સોલ્યુશન શોધતા શોધતા જ તમે અહીંયા આવેલા છો. તો આજે તમારી ધોરણ દસ ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ નંબર બે, જેની અંદર પાઠ નંબર ત્રણ ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો ધોરણ દસ નું જે આપણી સ્વ અધ્યયન પોથી છે તેનું આપણે સોલ્યુશન કરવાની કરી દઈએ શરૂઆત. તો શરૂઆત કરીએ વિભાગે ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. એમાં આપણને પેલો પ્રશ્ન જોડકાનો આપેલો છે કે ભાઈ મોહેન્જો દડો એનો અર્થ શું થાય? તો આપણે ભણી ગયા કે મોહેન્જો દડોનો અર્થ થાય મરેલાનો ટેકરો. તો જવાબ આપણો આવશે ઓપ્શન ચાર. સાંચીની અંદર શું આવેલો છે? તો સાંચીમાં આવેલો છે સ્તૂપ. તો જવાબ આવશે આપણો ઓપ્શન નંબર પાંચ. ધોળાવીરા, તો ધોળાવીરા જે નગર હતું તેના દિવાલનો રંગ સફેદ હતો. તો જવાબ આપણો આવશે ઓપ્શન એક. પછી લોથલ, તો લોથલનો આપણો જવાબ આવશે ધક્કો. ત્યાંથી આપણને વહાણ લાંગરવા માટેનો ધક્કો અથવા તો ડોકયાર્ડ છે તે આપણને મળી આવેલો છે. પછી સારનાથનો સ્તંભ, તો સારનાથનો સ્તંભ છે તે શિલ્પકલાનો ઉત્તમ નમૂનો છે એવું આપણે કહી શકીએ. તો જવાબ આવશે ઓપ્શન છ. હવે તમારા માટે એક સવાલ છે કે હમ આપણે ઓકે રાખીએ, ગુજરાતમાં જુનાગઢનો જુનાગઢમાં કેટલી ગુફા સમૂહો આવેલા કેટલા ગુફા સમૂહો આવેલા છે? જુનાગઢમાં કેટલા ગુફા સમૂહ આવેલા છે? આ તમારા માટે એક ક્વેશ્ચન છે. ઓકે, ચલો આનો જવાબ છે એ તમારે મને કોમેન્ટ કરી દેવાનો. શું કરી દેવાનો છે? કોમેન્ટ. કે ભાઈ ગુજરાતમાં કોમેન્ટ કરી દેવાનો છે કેટલા ગુફા સમૂહો આવેલા છે. નીચે કોમેન્ટની અંદર મને ચોક્કસથી આન્સર આપી દેજો. ઓકે, જે પહેલા આન્સર આપશે એની પિન કોમેન્ટ કરવામાં આવશે. આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખુશખબર, ખુશખબર, ખુશખબર. શું છે ખુશખબર? કે તમે ધોરણ દસ ની અંદર અભ્યાસ કરો છો. હજી જો તમે અભ્યાસ કરવાનું શરૂ ન કર્યું હોય તો આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતનો સૌથી સસ્તામાં સસ્તો બેચ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ છે એ લોન્ચ કરવામાં આવેલો છે. આજે બ્રહ્માસ્ત્ર બેચ છે એની અંદર તમને ટોટલ ચાર વિષયો ભણાવવામાં આવે છે. ગણિત, ઓકે, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ઇંગ્લિશ, આ ચાર વિષયો તમને અહીં ભણાવવામાં આવે છે અને દરેક વિષયની પ્રાઇસ છે ચારસો ને નવ્વાણું રૂપિયા. હવે તમે જો એમાં ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશનો જો કોર્સ પરચેસ કરો છો તો તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ ફ્રી મળી જવાનો છે. તો હવે જોઈએ આગળનો સવાલ કે પલ્લવોની રાજધાની કોણ હતી? તો કે પલ્લવ વંશ દક્ષિણ ભારતની અંદર હતો I think. તો હવે એનું રાજધાની કઈ હતી? તો કે હતી થંજાવુર. તો જવાબ આવશે આપણો સોરી કાંચી. ઓકે, ચોલ વંશની રાજધાની આવશે થંજાવુર, તો જવાબ આવશે છ. ચંદેલ રાજપૂતોની રાજધાની કઈ હતી? તો ભાઈ એની રાજધાની હતી ખજુરાહો, તો જવાબ આવશે આપણો ઓપ્શન બે. પછી મહાકાળી મંદિર ક્યાં? બધાને ખબર, આપણે બધા ગુજરાતમાં રહે છે, મહાકાળી માતાનું જે મંદિર એટલે કે પાવાગઢની અંદર જ આવે, તો જવાબ લખી દેવાનો ચાર. પછી આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? તો કે કચ્છની અંદર આવેલો છે. ક્યાં આવેલો છે? કચ્છની અંદર. જ્યારે રણોત્સવ થાય ત્યારે આપણે કચ્છની અંદર આશાપુરા માતાનો મઠ જોવા માટે પણ જે લોકો ફરવા જતા હોય જોવા માટે જતા હોય, તો જવાબ આવશે આપણો ઓપ્શન ત્રણ. પછી આગળ જોઈએ, ધોળાવીરામાં શાસક અધિકારીનો ગઢ ધરાવતું નીચલું નગર આવેલું છે. જો અહીંયા હું કીધું ધોળાવીરામાં શાસક કે અધિકારીનો ગઢ ધરાવતું નીચલું નગર આવેલું છે, તો વિધાન એકદમ ખોટું છે. કેમ? તો કે નીચલું ન આવે ત્યાં ભાઈ ઉપલું નગર આવે. શું આવે? ઉપલું નગર આવે, તો જવાબ આવશે ખોટું. હડપ્પામાંથી મળી આવેલ રસ્તાની લંબાઈ નવ પોઈન્ટ પંચોતેર મીટર હતી, એકદમ સાચું વિધાન છે. પછી આગળ, દેવની મોરીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલો છે. હે, હું કીધું સાહેબ દેવની મોરીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં નથી આવ્યો ભાઈ, એ આવેલો છે આપણા ગુજરાત રાજ્યની અંદર. પછી ધોળાવીરા શહેરમાં વહાણ લાંગરવા માટેનો ધક્કો બનાવવામાં આવ્યો હતો. કયા નગરમાં? તો કે ધોળાવીરા નગરમાં. તો વાત ભાઈ એકદમ ખોટી છે. કેમ ખોટી છે? તો કે ધોળાવીરા શહેરમાં તો વહાણ બાંધો લાંગરવા માટેનો ધક્કો હતો નહીં. ક્યાં હતો? તો કે લોથલમાં હતો. ક્યાં હતો? લોથલમાં હતો. તો વિધાન કેવું છે આપણું? એકદમ ખોટું છે. તો જવાબ લખી નાખીએ આપણે ખોટું. સ્તૂપના પ્રવેશ દ્વારને તોરણ કહેવાય. તો કે એકદમ સાચી વાત છે, સ્તૂપના પ્રવેશ દ્વારને તોરણ જ કહેવામાં આવે છે. ચાર સહીની આકૃતિ આપણને સારનાથના સ્તંભમાંથી પ્રાપ્ત થઈ છે, મળી આવી છે, તો કે હા, જવાબ આવશે સાચું. પછી ખંભાલીડાની ગુફાઓ રાજકોટથી સિત્તેર કિલોમીટર, હા ભાઈ રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર આવેલી છે. પછી આગળ જોઈએ, વિકલ્પનો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મસ્જિદમાં આવવા જવાના રસ્તાને શું કહેવાય? તો કે ગલિયારા કહેવાય. શું કહેવાય? ગલિયારા. પછી ખજુરાહોનું મંદિર ખાલી જગ્યા વંશના રાજવીઓના સમયમાં થયું હતું. ચંદેવ, ચોલ કે પલ્લવ? તો જવાબ આવશે ચંદેલ વંશના રાજવીઓ દ્વારા કરવામાં આવેલું હતું. સુદામા અને સીતાની ગુફા ખાલી જગ્યા રાજ્યમાં આવેલી છે. જો વિદ્યાર્થી મિત્રો આ એક જવાબ છે ને, અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા છે કે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત, પણ ચારેયમાંથી એકય નથી આવતું બેટા. ઓપ્શન જ આપણને અહીંયા ખોટા આપેલા છે, કારણ કે સુદામા અને સીતાની ગુફા છે ને આપણને બિહાર રાજ્યમાં આવેલી છે. ક્યાં આવેલી છે? બિહાર રાજ્યમાં. પણ આપણને અહીંયા કઈ ઓપ્શન આપેલા નથી, તો જવાબ આપણો આવશે ભાઈ બિહાર રાજ્યની અંદર. ઘણા બધી ચેનલની અંદર જવાબ આપેલા છે, એમાં ઘણી જગ્યાએ ગુજરાત લખેલું છે, ઘણી બધી ચેનલો વાળાએ, પણ ઓરિજિનલ જવાબ આપણા પાઠ્યપુસ્તકના આધારે જે જવાબ આવે છે એ જવાબ આવે છે આપણો બિહાર. એટલા માટે જવાબ આપણે બિહાર લખીશું. જો તમને સર એમ કે શાળાની અંદર કે ગુજરાત, રાજસ્થાન કે ઉત્તર પ્રદેશ એમાંથી કોઈ પણ એક લખો, તો નહીં લખવાનું, સરને ના પાડી દેવાની કે ભાઈ બિહાર જ રાજ્ય આવશે. અને વિદ્યાર્થી મિત્રો, આપણી જે Ocean Coaching Classes જે ચેનલ છે એની અંદરથી તમને સો ટકા સાચું જે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન છે ને મળવાનું છે. એવું નહીં ભાઈ ગમે ત્યાંથી ગમે એવા પ્રશ્ન ઉપાડીને પ્રશ્નના જવાબ ઉપાડીને મૂકી દીધા. ઘણી બધી ચેનલ અંદર હું સર્વે કરતો હોઉં છું કે ત્યાંથી છે ને એઆઈ પાસે આન્સર બનાવડાવી નાખેલા હોય. શું હોય? એઆઈ પાસે આન્સર બનાવડાવીને પછી લખીને મૂકી દીધેલા હોય. એવા આન્સર નથી આપણી પાસે. પાઠ્યપુસ્તકના આધારે એકદમ ચોક્કસ જવાબ આપણે અહીંયા લખીએ છીએ. ઓકે, તો મસ્જિદના સ્તંભવાળા ઓરડાને ખાલી જગ્યા કહેવાય છે. તો મસ્જિદના સ્તંભવાળા ઓરડા જે છે એને કહેવાય છે લીવાન. શું કહેવાય છે? લીવાન. ગુજરાતમાં મલાવ તળાવ ખાલી જગ્યા સ્થળે આવેલું છે, તો ધોળકાની અંદર આવેલું છે. અહીંયા આપણે ઓપ્શન એક નીચેની પટ્ટી છે ત્યાં દટાઈ ગયા છે. ઓકે, કઈ વાંધો નહીં, પણ ધોળકાની અંદર આવેલું છે એક યાદ રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, સો ટકા સાચું સોલ્યુશન જો તમારે મેળવવું હોય, કેટલા ટકા? સો ટકા સાચું સોલ્યુશન જો તમારે મેળવવું હોય તો આપણી Ocean Coaching Classes કે તમે જ્યાં વીડિયો જોઈ રહ્યા છો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા વિદ્યાર્થી મિત્રો ફ્રેન્ડ્સ છે એને પણ આ ચેનલ ફોરવર્ડ કરી દેજો, એને કહેજો સબસ્ક્રાઇબ કરી દે, જેથી કરીને એનાથી તમને સો ટકા સાચું સોલ્યુશન મળશે. ઓકે, તમારે બીજે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. પછી આગળ જોઈએ, પ્રશ્નોનો વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો ભાઈ પલ્લવ વંશ, મુગલ વંશ, ચોલ વંશ અને સોલંકી વંશ. ઓકે, આપણે ઊંધેથી શરૂ કરી દઈએ. ભાઈ ચોલ વંશની અંદર આવશે ભીમદેવ પ્રથમ. તો જો આ ઓપ્શન ડી છે એની સાથે કોને જોડ્યું? આપણે ઓપ્શન એક ને જોડ્યું. તો એવો ઓપ્શન કયો છે? તો ભાઈ એક તો ઓપ્શન એ છે અને ઓપ્શન ડી છે, એટલે ઓપ્શન બી અને સી તો નીકળી ગયા, એ જવાબ આપણો આવશે જ નહીં. પછી બીજું કયું છે? તો કે ચોલ વંશ છે, બરાબર છે. તો ચોલ વંશની અંદર આવશે આપણા રાજરાજ પ્રથમ. ઓકે, તો જવાબ આપણો થઈ ગયો ઓપ્શન એ. પછી મુઘલ વંશની અંદર આવશે ઓપ્શન ત્રણ એટલે કે બાબર. ઓકે, અને પલ્લવ વંશની અંદર આવશે નૃસિંહવર્મન બીજો. તો જવાબ આવશે ઓપ્શન બે. એટલે જવાબ આપણો થઈ ગયો છે ઓપ્શન એ, એકદમ સાચો જવાબ આવશે ઓપ્શન એ. પછી નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો.
તો જોઈએ, સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો જવાબ આવશે સ્તંભ લેખો મુખ્યત્વે બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. કઈ લિપિમાં કોતરાયેલા છે? તો કે બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. પછી આગળ જે અમદાવાદના ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો કે અમદાવાદના જે ત્રણ દરવાજા છે તેની નજીકમાં જામા મસ્જિદ આવેલી છે. પછી આગળ જોઈએ, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે કયો શબ્દ વપરાયો છે? તો ભાઈ સ્થાપત્ય માટે વાસ્તુશાસ્ત્ર શબ્દ છે એ સંસ્કૃત ભાષાની અંદર યુઝ થયેલો છે. પછી આગળ જોઈએ, ગુજરાતની સુપ્રસિદ્ધ બે વાવના નામ લખો. એક વાવ છે આપણી રાણીની વાવ, કે જે રાણી રાણકી વાવના નામે ઓળખાય છે, પાટણની અંદર આવેલી, અને અડાલજની વાવ જે અડાલજ ગાંધીનગરની અંદર આવેલી છે. બરાબર છે. ચો પાંચમું, ખંભાલીડાની ગુફા ક્યાં આવેલી છે? તો કે ખંભાલીડાની ગુફા રાજકોટ જિલ્લામાં આવેલી છે. પછી ચોથું, બૃહદેશ્વરનું મંદિર કયા રાજવીએ બંધાવ્યું હતું? તો જવાબ આવશે ચોલ વંશના રાજવી રાજરાજ પ્રથમે છે એ બૃહદેશ્વરનું મંદિર બંધાવ્યું હતું. અને રાજરાજ પ્રથમે બંધાવ્યું હોવાથી આ જે મંદિર છે ને એને આપણે રાજરાજેશ્વર મંદિર તરીકે પણ ઓળખીએ છીએ. કયું મંદિર? રાજરાજેશ્વર મંદિર તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. કયા મંદિર તરીકે? રાજરાજેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. જામનગર જિલ્લામાં ગુપ્ત યુગમાં બંધેલું કયું મંદિર આવેલું છે? તો કે ગોપનું મંદિર આવેલું છે. ક્યાં ગયું ગોપ મંદિર? ઓકે. પછી આગળનો સવાલ, કલાના સુવર્ણ યુગ તરીકે કયા સમયને ઓળખવામાં આવે છે? તો કે ગુપ્ત યુગને ઓળખવામાં આવે છે અથવા તો ગુપ્ત કાળને ઓળખવામાં આવે છે. પછી આગળ જોઈએ, ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે કઈ આકૃતિને સ્થાન આપવામાં? ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ચાર સિંહની આકૃતિ, બહુ સિમ્પલ છે. અશોક અશોકના સ્તંભ લેખ ઉપરથી લેવાયેલી સિંહની આકૃતિને સ્થાન આપવામાં આવેલું છે, અથવા તો એ રીતે પણ લખી શકાય કે ચાર સિંહની આકૃતિ. બરાબર છે, આવી રીતે પણ લખી શકો. પછી દસમો સવાલ, સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? સાંચીનો સ્તૂપ છે તે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલો છે. તો જવાબ આપણો આવશે મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણ થી બાર ની અંદર અભ્યાસ કરી રહ્યા છો અને તમારે ઉપયોગી એવું ઘણું બધું મટીરિયલ છે આપણી ચેનલ Ocean Coaching Classes ની અંદર તમને મળી રહેવાનું છે. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, તમારી ગાલા સ્વાધ્યાય પોથીઓના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ અને આઈએમપી પ્રશ્ન, આ બધી જ વસ્તુ તમને આપણી ચેનલ Ocean Coaching Classes માંથી મળી રહેવાની છે. તમારે બીજે કોઈ પણ ચેનલની અંદર ફાંફા મારવા જવાની જરૂર છે નહીં. સમગ્ર મટીરિયલ તમને અહીંથી મળી જશે અને એ પણ તમને એની પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પણ મળી જશે અને પીપીટી પણ મળી જશે. શું મળી જશે? પીડીએફ અને પીપીટી પણ મળી જશે. ક્યાં શું કયા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરશો? તો કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ ફોન નંબર ઉપર તમે એકવાર કોલ કરીને વધારે માહિતી મેળવી શકો છો. અને જો તમારે એપ્લિકે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, એ ડાઉનલોડ કરી લ્યો છો, ત્યાંથી પણ તમને પીડીએફ મળી જશે અને પરચેસ કરી શકો છો. આગળ જોઈએ ભાગ બી કે આશરે પંદર થી પાંત્રીસ શબ્દમાં ઉત્તર લખો. ભાઈ મુખ્ય વિશેષતાઓ તારો ભાઈ ધોળાવીરાની અને લોથલ. તો ધોળાવીરા હડપ્પન સંસ્કૃતિનું એક મહત્વનું સ્થળ છે, જે તેના સુવ્યવસ્થિત નગર આયોજન, પાણી વ્યવસ્થાપન, વિશાળ કિલ્લેબંધી અને ત્રણ ભાગમાં વિભાજિત નગર માટે જાણીતું છે. અને લોથલ છે હડપ્પન સંસ્કૃતિનું એક પ્રાચીન બંદર અને વેપારી કેન્દ્ર હતું. તે તેના ગોદી એટલે કે ડોકયાર્ડ, પછી ત્યાં આવેલા વખારો, વખાર એટલે એને કહેવાય ગોડાઉન કહેવાય. શું કહેવાય? હાલના સમયની એને આપણે એને કહીએ છીએ ગોડાઉન. તો ગોડાઉન અને આંતરરાષ્ટ્રીય વેપાર માટે પ્રખ્યાત હતું. અહીંથી આપણને મણકા બનાવવાની ફેક્ટરીના અવશેષો પણ આપણને લોથલમાંથી મળી આવ્યા છે. પછી આગળ બીજો સવાલ કે મોઢેરાના સૂર્ય મંદિર વિશે વિગતવાર નોંધ લખો. બરાબર છે. તો મહેસાણા જિલ્લાના મોઢેરામાં આવેલું આ મંદિર ઈસવીસન એક હજાર છ છવ્વીસમાં સોલંકી રાજા ભીમદેવ પ્રથમ દ્વારા બનાવડાવવામાં આવ્યું હતું. તેનું પ્રવેશદ્વાર એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે સૂર્યનું જે પ્રથમ કિરણ છે એ ગર્ભગૃહની અંદર રહેલા સૂર્યનારાયણની જે પ્રતિમા છે એના મુકુટ પર રહેલા મણિ ઉપર પડતી, જેના કારણે સમગ્ર મંદિર છે એ ઝળહળી ઉઠતું હતું. અને મંદિરમાં સૂર્યનારાયણ ભગવાનની બાર અલગ અલગ મૂર્તિઓ અંકિત થયેલી જોવા મળે છે. અને આ મંદિરનું શું કહેવાય સ્થાપત્ય શૈલી છે તે ઈરાની શૈલીમાં એનું નકશીકામ થયેલું આપણને જોવા મળે છે. પછી એક મંદિરની આગળ જળકુંડ આવેલો છે. એ જળકુંડની આસપાસ એકસો ને આઠ નાના નાના મંદિરો આવેલા છે. અને સંધ્યા અને ઉષા અને સંધ્યાના સમયે છે અહીં દીપમાળાઓ પ્રગટાવવામાં આવે અને દીપમાળાના પ્રકાશથી મંદિર છે એક મનોહર દ્રશ્ય છે ત્યાં ઊભું થતું હતું. પછી આગળનો પ્રશ્ન, નીચે આપેલ સ્થાપત્યને ઓળખીને તેની મુખ્ય વિગત લખવાની છે. તો ભાઈ આ કયું સ્થાપત્ય છે? તો કે પલ્લવ રાજાઓના સમયમાં મહાબલીપુરમમાં કેટલાક રથ મંદિરો નિર્માણ પામ્યા હતા, એમાંનું આ એક રથ મંદિર છે. હવે દરેક રથ મંદિરો એક જ ખડકમાંથી કોતરીને બનાવવામાં આવે, એટલે કે આખું આ મંદિર આપણે જોઈ રહ્યા છીએ ને તો એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે, એવું ને અલગ અલગ પથ્થરો ભેગા કરીને બનાવેલું છે. અને એ મંદિરોના નામ છે મહાભારતના જાણીતા પાત્ર પાંડવોના નામ પરથી પાડવામાં આવ્યું છે. હજી એક વિગત એવી આપણે એડ કરી શકીએ કે ભાઈ સૌથી મોટું જે મંદિર છે એ ધર્મરાજનું છે, ધર્મરાજ યુધિષ્ઠિરનું છે. અને સૌથી નાનું મંદિર છે તે દ્રૌપદીનું છે. કોનું છે? દ્રૌપદીનું છે. આવું પણ ઉમેરી શકીએ. મંડપ અને ડુંગરની અંદર ગુફાઓમાં જેમ કંડારાયેલું મંદિર છે. આવા દસ મંડપો છે, જેમાં મહાબલીપુરમનો મંડપ છે એ ખૂબ જ જાણીતો છે. રથ મંદિરો વિશાળ અને ભવ્ય છે, તેની સુંદરતા અને કલાત્મકતા કેવી છે? આકર્ષક છે. આગળ છે, મને ઓળખો. અમે ગીર સોમનાથ જિલ્લામાં વાંકિયા ગામ પાસે રૂપેણ નદીની બાજુમાં એક ડુંગર ઉપર મધપુડાની જેમ બાસઠ જેટલી ગુફાઓ પથરાયેલા છીએ. તો શું આવશે? તો કે છાના વાંકિયાની ગુફા. પછી આગળ જોઈએ, મને મંદિરનું પ્રવેશદ્વાર કહે છે. મંદિરનું પ્રવેશદ્વાર એટલે કે દક્ષિણ ભારતમાં એને ગોપુરમ કહેવાય છે. પછી આગળ જોઈએ, સ્તંભ લેખો પરની કલા વિશે નોંધ લખો. તો સ્તંભ લેખો પરની કલા ભારતીય શિલ્પકલાનો શું છે? એક મહત્વપૂર્ણ ભાગ છે. પ્રાચીન સમયથી રાજાઓ અને શાસકો દ્વારા મહત્વપૂર્ણ ઘટનાઓ હોય, ધાર્મિક ઉપદેશો હોય, કાયદાઓ હોય અને વિજયો હોય એને પથ્થરોના સ્તંભો પર કોતરવામાં આવતી હતી. અશોકના સ્તંભો આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, જેમાં ધમ્મના સિદ્ધાંતો, ધમ્મના સિદ્ધાંતો મતલબ કે ધર્મના સિદ્ધાંતો અને બૌદ્ધ ધર્મના પ્રચારને દર્શાવવામાં આવ્યો છે. આ સ્તંભો પર સિંહ, હાથી, ઘોડા જેવા પ્રાણીઓના શિલ્પ પણ જોવા મળે છે, જે કલાત્મક રીતે ઉત્કૃષ્ટ છે. અને સ્તંભ લેખો પરની કલા માત્ર ઐતિહાસિક માહિતી જ નથી, પરંતુ તે સમયની કલાત્મક અને ધાર્મિક પરંપરાઓની પણ પ્રતિબંધ કરાવે છે. પછી આગળ જોઈએ છઠ્ઠો સવાલ કે આ ચલણી નાણાં પરનું ચિત્ર કયા સ્થાપત્યમાંથી લેવાયું છે તેની વધુ વિગત. જો આપણને સરસ મજાનું ચિત્ર આપેલું છે ને, આ ચિત્ર છે ને કોણાર્કના સૂર્ય મંદિરમાંથી લેવાયું છે. ક્યાંથી લેવાયું છે? તો કે કોણાર્કના સૂર્ય મંદિરમાંથી લેવાયેલું છે. તો જોઈએ કે દસ રૂપિયાની નવી નોટ પરનું ચિત્ર કોણાર્કના સૂર્ય મંદિરના ચક્રનું છે. હવે આજે કોણાર્કનું સૂર્ય મંદિર છે તે ક્યાં આવેલું છે? તો કે ઓડિશા રાજ્યમાં આવેલું છે. અને કોણે બનાવ્યું? તો કે તેરમી સદીની અંદર ગંગવંશના રાજા નરસિંહદેવ પ્રથમ દ્વારા છે તે બનાવવામાં આવ્યું હતું. અને આ મંદિર છે તેના અદ્ભુત સ્થાપત્ય અને રથ આકાર માટે જાણીતું છે. અને આ રથને રથ આકારના મંદિરને ટોટલ ચોવીસ પૈડા છે અને આ પૈડાના સમયના ચક્રનું પ્રતીક છે. શેનું પ્રતીક છે? એમાં દરેક પૈડાની અંદર શું છે? આઠ આરા છે અને આઠ આરા એટલે કે દિવસના આઠ પ્રહર છે તે દર્શાવે છે. અને આ જે મંદિર છે તેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો પણ દરજ્જો મળેલો છે. પછી ઐતિહાસિક સ્થળનો પરિચય આપવાનો છે. મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? તમિલનાડુ રાજ્યની અંદર મદુરાઈમાં આવેલું છે. સત્તરમી સદીમાં બનાવવામાં આવ્યું હતું અને તેનો ઇતિહાસ તો ઘણો બધો પુરાનો છે, જૂનો છે. પછી આ મંદિરમાં દેવી મીનાક્ષી એટલે કે પાર્વતી અને ભગવાન શિવ એટલે કે સુંદરેશ્વરને સમર્પિત છે. તેના ભવ્ય ગોપુરમને હજારો શિલ્પો માટે જાણીતું છે. અને આજે મીનાક્ષી મંદિર છે એમાં આવું એક મુદ્દો આપણે એવો પણ ઉમેરી શકીએ કે મીનાક્ષી મંદિરને ચાર ગોપુરમ છે. કેટલા ગોપુરમ છે?
તો કે ચાર ગોપુરમ છે. પછી દેલવાડાના દેરા તો ક્યાં આવેલા છે? માઉન્ટ આબુ રાજસ્થાનની અંદર આવ્યા છે. નિર્માણ ક્યારે થયું? તો અગિયારમી થી તેરમી સદી દરમિયાન બનાવવામાં આવેલા પાંચ જૈન મંદિરોનો સમૂહ છે. વિશેષતા શું છે? તો કે આ મંદિરો છે જૈન તીર્થકરોને સમર્પિત છે અને તેના અદ્ભુત આરસની કોતરણી અને બારીક કારીગરી માટે વિશ્વભરમાં તે પ્રખ્યાત છે. તેમાં વિમલ વસાઈ અને લુણા વસાઈ મંદિરો સૌથી પ્રખ્યાત છે. પછી શિલ્પકલા કોને કહેવાય? તો કે છીણી અને હથોડા જેવા ઉપકરણોની મદદથી, ઉપકરણો અથવા તો સાધનોની મદદથી પાષાણમાં, પાષાણ એટલે કે પથ્થરમાં, પાષાણનો મતલબ શું થાય? તો કે પથ્થરમાં કોતરણી કરીને વિવિધ આકાર અને ડિઝાઇન બનાવવાની કલા એટલે કે શિલ્પકલા. આમ શિલ્પીના મનમાં જે ભાવો જાગે તે પાષાણમાં કંડારવાની કલા એટલે કે શિલ્પકલા. કઈ? પાષાણમાં કંડારવાની કલા એટલે કે શિલ્પકલા. સ્થાપત્ય. સ્થાપત્ય કલા એટલે કે પૂર્વ આયોજન કરીને તે મુજબ રેતી, માટી, ચૂનો, ઈંટ, પથ્થર વગેરેની મદદથી કોઈ પણ ઇમારત, સ્મારક, સ્તંભ અથવા તો નિવાસ વગેરેની રચના કરીએ તો તેને કહીએ વગેરેની રચના. ટૂંકમાં કહીએ તો ભવનો અને ઇમારતો બાંધવાની કલા એટલે કે સ્થાપત્ય કલા. પછી સ્તૂપ. સ્તૂપ એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો કે ગોળાકાર કે અંડાકાર સ્થાપત્ય છે, જે સામાન્ય રીતે ભગવાન બુદ્ધના અવશેષો કે અન્ય પવિત્ર વસ્તુ પર બનાવવામાં આવે છે અને તે બૌદ્ધ ધર્મના પવિત્ર સ્થાનો પૈકીનું એક છે. આગળ જોઈએ, મુદ્દાસર જવાબ લખવાના છે. જુનાગઢમાં આવેલા ત્રણ ગુફા સમૂહ વિશે આપણે માહિતી લખવાની છે. એમાં પેલું છે બાવા પ્યારાનો ગુફા સમૂહ. તો કે આ ગુફાઓ છે ક્યાં આવેલી છે? તો કે બાવા પ્યારાના મઠ પાસે આવેલી છે. તે કાટખૂણે ત્રણ હરોળમાં પથરાયેલી એકબીજી સાથે જોડાયેલી છે. અહીં કુલ સોળ ગુફાઓ છે અને તેની શરૂઆતની એક કે બે સદી દરમિયાન બનાવવામાં આવેલી છે. પછી બીજી ગુફા છે ઉપરકોટની ગુફા. તે બે માળની છે. તે ઈસવીસનની બીજી સદીના ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધી બનાવવામાં આવેલું હોવાનું જણાય છે. પછી ત્રીજી છે ખાપરા કોડિયાની ગુફા અને કુંડ ઉપરની ગુફા. તો આ ગુફા છે ખંડેર હાલતમાં છે અને ટોટલ વીસ સ્તંભો છે. આ ગુફા ત્રીજી સદીમાં કંડારાયેલી હોવાનું અનુમાન લગાવી શકાય. પછી ગટર યોજના. તો કે ભાઈ મોહેન્જોદડોની ગટર યોજના છે તે હડપ્પીય સંસ્કૃતિના નગર અને આયોજનની આગવી વિશિષ્ટતા હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના ક્યાં જોવા મળે છે? તો કે ભૂમધ્ય સાગરની અંદર આવેલા ક્રીટ ટાપુ સિવાય બીજે ક્યાંય જોવા મળતી નથી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. મોહેન્જોદડોના દરેક મકાનમાં શું હતો? એક ખાળ કૂવો. ખાળ કૂવામાંથી અમુક હદ સુધી પાણી ભરાય એટલે ત્યાંથી પાણી ક્યાં જતું? તો કે નાની ગટરમાં. નાની ગટરમાં થઈ મોટી ગટરમાં, મોટી ગટરમાં થઈને પછી તે શહેરની બહાર, નગરની બહાર નીકળી જતું. ગટરો ઉપર અમુક અંતરે શું પથ્થરના ઢાંકણા હતા. આ ઢાંકણા ખોલીને ગટરો અવારનવાર છે એ સાફ કરવામાં આવતી હતી. એકદમ પાઠ્યપુસ્તકના આધારે છે. શેના આધારે? પાઠ્યપુસ્તકના આધારે તૈયાર કરેલો જવાબ છે, તૈયાર કરેલો જવાબ છે. બીજું કંઈ જ વસ્તુ આમાં બીજું બહારનું આપણે ઉમેરેલું નથી, નથી એઆઈ માંથી જનરેટ કરીને બનાવેલો. પ્રોપર તમારા પાઠ્યપુસ્તકની અંદર જે આવે છે વસ્તુ એના આધારે જ છે આપણે આ જવાબ લખેલો છે, બરાબર છે. સારનાથના સ્તંભ વિશે ટૂંક નોંધ લખો. તો ભાઈ અશોકના શિલા સ્તંભો પૈકી સારનાથનો જે શિલા સ્તંભ છે તે શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ સ્તંભની ટોચ ઉપર પરસ્પર પીઠ ટેકાવીને ઉભેલા ચાર સિંહોની આકૃતિ છે. સારનાથ એ ભગવાન બુદ્ધના ઉપદેશ એટલે કે ધર્મચક્ર પ્રવર્તનનું સૌપ્રથમ સ્થળ છે. એટલે કે ભગવાન બુદ્ધે આ સારનાથ નામના સ્થળે સૌપ્રથમ વખત ઉપદેશ આપ્યો હતો. તેથી તે સિંહાકૃતિ નીચે ચારે બાજુ ચાર ધર્મચક્ર અંકિત કરવામાં આવેલા છે. શું કરવામાં આવેલા છે? અંકિત કરવામાં આવે છે. આ ઉપરાંત તેમાં હાથી, ઘોડા કે બળદની શિલ્પાકૃતિઓ પણ આપણે જોઈ શકીએ છીએ. ચોવીસ આરાવાળા ધર્મચક્રને આપણા રાષ્ટ્રધ્વજના વચ્ચેના પટ્ટામાં સ્થાન આપવામાં આવ્યું છે. તેમજ ચાર સિંહોના આકૃતિને ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારવામાં પણ આવેલી છે. પછી જાણીતા સ્થાપત્ય રાણીની વાવ, મોઢેરાનું સૂર્ય મંદિર, સીદી સૈયદની જાળી, જામા મસ્જિદ, અડાલજની વાવ, ચાંપાનેર, પાવાગઢનો પુરાતત્વીય ઉદ્યાન. પરિચય આપવાનો છે જામા મસ્જિદ. તો કે જામા મસ્જિદ એ ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી એક ભવ્ય મસ્જિદ છે. સુલતાન અહમદ શાહ પહેલાએ કર્યું હતું. ક્યારે કર્યું હતું? ચૌદસો ને ચોવીસમાં. તેના સુંદર કોતરણીવાળા સ્તંભો અને વિશાળ પ્રાંગણ માટે તે જાણીતું છે. બૃહદેશ્વરનું મંદિર ક્યાં આવેલું છે? બૃહદેશ્વરના તમિલનાડુના થંજાવુરમાં આવેલું છે. ભગવાન શિવને સમર્પિત એક ભવ્ય મંદિર છે. તે ચોલા વંશના રાજા રાજરાજ પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તે દ્રવિડ શૈલી સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે. અને આ મંદિર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ભાગ છે. પછી કડિયા ડુંગરની ગુફા. તો કે કડિયા ડુંગરની ગુફાઓ છે ગુજરાતના ભરૂચ જિલ્લામાં આવેલા બૌદ્ધ ગુફાઓ છે. આ ગુફાઓ પ્રાચીન સમયમાં બુદ્ધ ભિક્ષુઓને ધ્યાનમાં ધ્યાન અને નિવાસસ્થાન તરીકે ઉપયોગમાં લેવાતી હતી. આ ગુફાનો શિલ્પ અને સ્તૂપો જોવા પણ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણ થી દસ ની અંદર અભ્યાસ કરી રહ્યા હોય અને તમારી જે આ સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ની અંદર આવેલી છે, તેના સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટની અંદર જોઈએ છે તો કોલ કરવાનો છે. આપણો કોન્ટેક્ટ નંબર આપ્યો છું તમને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આપ કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને તમે તેની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. કઈ? Ocean Coaching Classes. આ એપ્લિકેશન છે તેના ઉપર જઈને પણ તમને પીડીએફ મળી જશે. વિભાગ ડી એક કોષ્ટક આપ્યું છે, એના આધારે આપણે શું કરવાનું છે? જવાબ લખવાનો છે. તો સરસ રીતે મેં તમને આખે આખું કોષ્ટક આપેલું છે. સોમનાથ ક્યાં આવે? વેરાવળ. અંબાજી અંબાજી, જગત મંદિર દ્વારકાની અંદર, પાલીતાણાની અંદર ભાવનગરમાં આવે, ઉપરકોટના જૈન જુનાગઢમાં આવે, કુંભારિયા છે અંબાજીની અંદર આવે. પછી મોહેંજો-દડોના જાહેર નગર અને જાહેર મકાનો વિશે માહિતી આપો. તો હડપ્પીય સંસ્કૃતિના લોકોએ જાહેર સ્નાનાગર બાંધેલા હતા અને સ્નાનાગરમાં સ્વચ્છ પાણી દાખલ કરવા માટે અને ગંદા પાણીને બહાર કાઢવા માટેની વ્યવસ્થા હતી. સ્નાનાગરમાં ગરમ પાણીની વ્યવસ્થા હોવાનું પણ મનાય છે. સ્નાનાગરની ચારે બાજુ કપડાં બદલવા માટેની ઓરડીઓ આવેલી છે. ધાર્મિક પ્રસંગોને જાહેર ઉત્સવે લોકો સમૂહ સ્નાન કરી શકે એ આશયથી આવું સ્નાનાગર બાંધવામાં આવ્યું છે તેવું માનવામાં આવે છે. જાહેર ઉપયોગમાં આવે તેવા ટાઉન હોલ જેવા બે વિશાળ મકાનો મોહેંજો-દડો નગરમાંથી આપણને મળી આવ્યા છે. આ મકાનનો ઉપયોગ શેના તરીકે? તો કે સભાખંડ, મનોરંજન ખંડ, વહીવટી ખંડ કે રાજ્યના કોઠાર ખંડ તરીકે થતો હશે એવું માનવામાં આવે છે. અને મોહેંજો-દડોમાંથી વીસ મકાનોની એક સળંગ સૈનિક બેરક પણ આપણને મળી આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો હજી તમારા પાસે ચાન્સ છે Ocean Coaching Classes દ્વારા લોન્ચ કરવામાં આવેલો બ્રહ્માસ્ત્ર બેચ, જેની અંદર અત્યારે જ જોઈન થઈ જાઓ, લાઈવ ક્લાસની અંદર ભણવાનું શરૂ કરો, જેથી કરીને તમે તમારા બોર્ડના વર્ષને ખૂબ જ શાનદાર બનાવી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન તમને ચોક્કસથી સારું લાગ્યું હશે ને જો સારું લાગ્યું હોય તો તમારા માટે એક ટાસ્ક આપું છું. ટાસ્ક એવો છે કે તમારે એક કોમેન્ટ કરવાની છે. શું કરવાની છે? કોમેન્ટ. શું છે? ઓસીસી is the best. આવી મને એક કોમેન્ટ કરી આપવાની છે. શું કરી આપવાનું છે? કોમેન્ટ, જેથી કરીને અમારો કોન્ફિડન્સ વધે, તમને સોલ્યુશન મળતા રહે અને ભવિષ્યની અંદર તમને જ્યારે પણ અમારી જરૂરત ઊભી થાય ત્યારે અમે તમારી સાથે હોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ સોલ્યુશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.